વાહન ખરીદવા માટે 75,000ની સબસિડી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. વિદ્યાર્થીઓ માટે ખાસ મહત્વના સમાચાર. 5 રૂપિયાનો સિક્કો બંધ થઈ જશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. દર મહિને 5000 રૂપિયાનું પેન્શન. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. સોલાર પંપ લગાવવા માટે 90%ની સબસિડી. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પર પ્રેસ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. વાહન ખરીદવા માટે 75,000 રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતોનો પાક ઉગાડે તે પછી માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડતી હોય છે. ઘણી વખત વાહનોના અભાવને કારણે પાક બગડી જતા હોય છે તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે અત્યારે ઘણા ખેડૂતો માલવાહક પરિવહન વ્હીકલ પણ વાપરતા થઈ ગયા છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2024માં બહાર પાડવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, મગફળી, તલ, ધાણા તેમજ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 4200 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી, જેના એક મણના ભાવ ખેડૂતોને 1300 રૂપિયાથી લઈને 1477 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની 1200 અને ટુકડા ઘઉંની 700 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં લોકવન ઘઉંના ભાવ ખેડૂતોને એક મણના 582 રૂપિયાથી લઈને 619 રૂપિયા સુધી, જ્યારે ટુકડા ઘઉંની વાત કરીએ ત્યારે ટુકડા ઘઉંના ભાવ 598 રૂપિયાથી લઈને 670 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા.
વિદ્યાર્થીઓ માટે ખાસ મહત્વના સમાચાર. ધોરણ 12ની પરીક્ષાની તારીખમાં ફેરફારના સમાચાર સામે આવ્યા છે. આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ધૂળેટીની રજા 23 માર્ચે હોવાથી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભૂગોળની પરીક્ષા 7 માર્ચના સ્થાને 12 માર્ચે યોજાશે, જ્યારે સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, એગ્રીકલ્ચર સહિતના વિષયની પરીક્ષા 15 માર્ચે યોજાશે. 13 તારીખે આયોજિત ફારસી, સંસ્કૃત, અરબીની પ્રાકૃતિક પરીક્ષામાં 17 માર્ચે યોજાશે. રાજ્ય સરકારે PM કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓને પાત્રતા ન ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા તેવા તમામ ખેડૂત ભાઈઓને PM કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે જણાવ્યું છે કે PM કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓને ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોવા છતાં લાભ લેતા હતા અથવા તો અમુક ખેડૂત ભાઈઓની પતિ પત્ની બંને લાભ લેતા હતા, તો અમુક એવા ખેડૂતો હતા જેમને પેન્શન મળતું હોવા છતાં પણ તેનો લાભ લઈ રહ્યા હતા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળીની 800 અને ઝીણી મગફળીની આવક 770 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક મણના ભાવ 880 રૂપિયાથી લઈને 1210 રૂપિયા સુધી મળ્યા હતા, જ્યારે જાડી મગફળીના ભાવ ખેડૂતોને 900 રૂપિયાથી લઈને 1251 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. તેમજ કાળા તલની 350 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ભાવ ખેડૂતોને 3050 રૂપિયાથી લઈને 4800 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. આ સિવાય ધાણાની પણ આવક થઈ હતી, જેમાં એક મણના ભાવ છે 1260 રૂપિયાથી લઈને 1511 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. તેમજ ડુંગળીના 110 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. 5 રૂપિયાનો સિક્કો થઈ જશે બંધ. દેશભરમાં ચર્ચાનો વિષય એ છે કે 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ શકશે. અત્યારે બજારમાં 3.5ના બે પ્રકારના સિક્કા ચલણમાં આવ્યા છે. એક પિત્તળના બનેલા છે અને બીજા બીજી ધાતુના બનેલા છે. સરકારે હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું બંધ કરી દીધું છે. વાસ્તવમાં આ સિક્કાનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે, જેના કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ જ કારણે આરબીઆઈએ ધીમે ધીમે આ સિક્કાઓ બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધો છે.
દર મહિને 5000 રૂપિયાનું પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5000 રૂપિયાનું પ્રતિ માસે પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમે દર મહિને 1000 રૂપિયાનું પેન્શન લેવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે પણ આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો ઘર બેઠા મેળવવા માટેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માનની વેબસાઇટ અથવા તો એપ અથવા તો નજીકના વિસ્તારમાં જઈને આશા સાત બહેનોને આરોગ્ય કર્મીનો સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થીઓના પરિવારને આ યોજના આયુષ્માન કાર્ડ દ્વારા 3.5 લાખ રૂપિયાની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને સહાય મર્યાદા 10 લાખ કરવામાં આવી છે.